સૌથી પહેલા વાત, રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જૂનાગઢ, પોરબંદર, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. રાજકોટ અને જામનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ગીર સોમનાથ, બોટાદ, ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે. અમરેલી, વલસાડ, નવસારીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, તાપી, સુરતમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી. ભરૂચ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે. ક્યાં કેટલો વરસાદ છે, કઈ જગ્યા પર ઓરેન્જ એલર્ટ, તેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક એવા જિલ્લા કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 4 દિવસની જે આગાહી કરવામાં આવી હતી, હજી પણ 1થી 2 દિવસ વરસાદ રહી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ખૂબ વરસ્યો, તેની સાથે વિધિવત રીતે જે આંકડો સામે આવ્યો છે તે 34%ની આસપાસનો વરસાદ છે. હજી પણ સિઝન યથાવત છે, ત્યારે 102% જેટલો ઓવરઓલ ગુજરાતમાં વરસાદ પડશે તેવી અત્યાર સુધી હવામાન આગાહીકારોની આગાહી હતી અને હજી સુધી માત્ર 35થી 40% જેટલો વરસાદ. સૌથી વધુ વરસાદ અત્યાર સુધીમાં દક્ષિણ ગુજરાતમાં વરસી ચૂક્યો છે. ત્યારબાદ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અને ત્યારબાદ કચ્છમાં. ઉત્તર મધ્ય ગુજરાતમાં હજુ પણ જોઈએ તેટલો વરસાદ નથી વરસ્યો, તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ કઈ કઈ જગ્યાઓ પર યલો એલર્ટ છે, તો ઉત્તર મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યા છે. પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર આ તમામ જગ્યાઓ પર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 18 જુલાઈનું સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, તે તમામ જગ્યાઓ પર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મતલબ દરિયાકાંઠાના એ તમામ વિસ્તારો છે સૌરાષ્ટ્રના કે જ્યાં રેડ એલર્ટ છે. તેની આસપાસના વિસ્તારોની વાત કરીએ તો રાજકોટ, નવસારી, વલસાડ, દક્ષિણ ગુજરાતના પણ એવા કેટલાક વિસ્તારો છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે 18 જુલાઈને લઈને. તો અલગ અલગ જગ્યાઓ પર એલર્ટ્સ આપવામાં આવ્યા છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ છે, આ સાથે કેટલીક જગ્યાઓ પર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો તેની સાથે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું.